હલો,
હલો
હા જયેશભાઈ બોલો.
પીઆઈ સાહેબ, તમે કલેક્ટર સાહેબે નોટિસ દીધી છે કે એમને વાડીએથી લઈ જાય છે?
હે,
પીએ કલેક્ટર સાહેબે નોટિસ દીધી છે
અરે ત્યાં હાજર રાખવાના છે એમને.
એમને વીરજીભાઈને ત્યાંથી લઈ જવા માટે નોટિસ આપી છે એમ કહું પીઆઈ સાહેબે?
હે,
કલેક્ટર સાહેબે નોટિસ આપી છે એમ કહું છું.
અરે એમને બરાબર છે, નોટિસ નથી આપી, પણ એમને ત્યાં રૂબરૂ બેનું સમાધાન થાય ને, બરોબર છે, એના માટે રજૂઆત સાહેબ જોડે કરશે, બરોબર, ભૂતરભાઈ અને આ
હા હા, વીરજીભાઈ.
આપણે વીરજીભાઈ. હા,
હા, પણ એને પેલા કલેક્ટરમાંથી નોટિસ તો અપાવો, એને અહીંયા બોલાવે છે એના માટે.
હે, અમે છે ને એના માટે બંનેનો સારી રીતે સુલેહથી ભંગ ના થાય ને પૂરું થાય એના માટે અમે લઈ જઈએ છીએ, બરાબર છે.
કલેક્ટર પાસેથી નોટિસ તો અપાવો. હા પરમાર સાહેબ, આમાં શું છે ખબર છે, તમે પોલીસ સ્ટેશને લઈ ગયા કે આવું ન થાય એના માટે, પણ છતાં ઓલા સામેવાળાને નથી બોલાવતા અને આને પૂરી દે છે.
અને હા, નહીં નહીં, એને લઈ જવાના છે, એને કહી દીધું છે.
સાંભળો તો ખરા, મારી હું અત્યારની વાત નથી કરતો, જેવી રીતે અત્યારે કેમ એને નિવેદન બાને પૂરી દીધા, સેમ અત્યારે પણ કલેક્ટરે લઈ જાય છે ને.
હા, અરે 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 એ તો છે ને, નિવેદન બાને ક્યાં, એને તો નિવેદન લઈને તો મોકલી દીધા.
હા, ત્યારની વાત નથી કરો, હમણાં એની ઉપર 151 કઈ રીતે ને 24 કલાક અંદર રાખ્યા હતા ને.
અરે અરે એ વખતે મેં તમને કીધું, એ અહીંયા અમે અહીંયા હતા, બરાબર છે.
હા,
તો પેલું પછી એમને પેલું પીવા માટેની એ કોશિશ કરી હતી, એમને દવા પૂછ્યું એમને.
કાંઈ વાંધો નહીં, અત્યારે કલેક્ટર સાહેબને કહી દો કે એ નોટિસ આપો ત્યારે અમે આવશે, અત્યારે અમે નહીં આવીએ.
ના ના, મેં હે ને એના માટે જ બરાબર, એને બંનેની વાત સાંભળે અને પૂરું થાય એના માટે લઈ.
હા,
બાકી અમારે એમને કઈ બીજું કઈ કામ નથી.
પણ એને કોઈ સમાધાન.
બાકી એમની અરજીઓ, મારી સાંભળો જયેશભાઈ, બાકી એમને જે કઈ અરજીઓ હતી એમના જવાબ ને બધું લઈ લીધેલું છે, બરાબર છે.
હા હા હા, પણ લઈ લીધું છે. વારંવાર એને હેરાન, એક વાર એને દવા પીવાની ટ્રાય કરી છે, બીજી વાર દવા પી જશે ગમે ત્યાં, શું કોણ જવાબદાર થાય તમે કયો જી?
અરે પણ શું કામ થયું પણ?
હા, પણ વારંવાર એને પોલીસથી એને ટોર્ચર કરો છો એટલે વારંવાર બોલાવ્યા રાખો છો એટલે.
અને અરે તમે ખાલી એમને પૂછો કે ટોર્ચર કોઈ કર્યું?
તો દવા શું કામ પીવે ભાઈ?
હે,
તો એ દવા શું કામ પીવે?
આપણે કોઈ કશું કીધું જ નથી, બરાબર છે.
પણ તો કાંઈ કીધા વગર બોલો. હવે એવો તો એને ગુનો નહોતો કર્યો કે તમે 24 કલાક રાખી દ્યો 151. હવે તમને ખબર મને ખબર શું કામ કરવામાં આવે. પણ સાહેબ હવે અત્યારે એને કોઈ નોટિસ નથી દીધી, કાંઈ છે નહીં ફરિયાદ કે કાંઈ, તો એને મારી દ્રષ્ટિએ એને કઈ ઘરેથી ન લઈ જવા જોઈએ, એની નો ઈચ્છા હોય ને તો.
ના, પણ હવે એમને સમજાયો, બરાબર છે, એમને કીધું છે તો કઈ વાંધો નહીં.
હા, પણ એને તો એવું કીધું કે અમને પોલીસવાળા ધરારથી લઈ જાય છે.
હે,
એ એવું કહે છે કે અમને પોલીસવાળા ધરારથી લઈ જાય છે, આમાં નથી જવું તોય.
પૂછપરછ માટે, પૂછપરછ અમારે કઈ કરવાની નથી એમ.
પણ કોઈ અરજી વગર, કોઈ નોટિસ વગર પૂછપરછ માટે.
ના ના, નથી પૂછપરછ કરેલી એમને. જો એમની જમીન છે, બરાબર છે, જમીનની મેટર ક્યાંની ચાલે છે, હવે તમને ખબર છે, અમને બધાને ખબર છે, બરાબર.
હા
હેરાન થાય કરે બધા, એટલે ભાઈ સાહેબ જોડે રૂબરૂ ભણે રે, બરાબર છે. સામેવાળા પેલા છે એ અને આ વીરજીભાઈ,
હા, એટલે એવું તો નથી કે જિગ્નેશભાઈ આવે છે,
અરે મને તો સાંભળે સાહેબ, સાહેબ તો સાંભળે જ નહીં. એટલે પછી નિકાલ ડાયરેક્ટ ક્યાં જશે એટલે પછી ડાયરેક્ટ સાંભળજો ખરા સાહેબ, કંઈક નિકાલ તો કરશે ને એમ તો.
પણ મારું તમને શું કહેવું છે કે હવે એ એક કોર્ટની મેટર છે, એમાં કલેક્ટર મામલતદાર જો કાંઈ ન થતું હોય, એકાબીજાનું સોલ્યુશન ન થતું હોય તો કોર્ટ રાહે જવા દ્યો ને. પણ
ક્યાં?
કોર્ટ જો એમાં લેન્ડ ગ્રેબિંગ દાખલ કરી, રેવન્યુમાં આને અરજીઓ કરી, કોઈ હિસાબે સરકાર તરફથી જે પણ ભૂલો થઈ હોય, હવે એમાં નથી તમને ખબર નથી મને ખબર, તો એનું કોર્ટ રાહે જવા દ્યો ને. શું કામ એકાબીજાને વારંવાર બેસાડી બેસાડીને એને પ્રેશર દેવામાં આવે છે? અહીંયા જઈને જો આ મામલતદારે બેસાડીને એ જ એને જવાબ દીધો કે ભાઈ મારી જમીન છે, મારી જમીન છે. હવે ત્યાં કલેક્ટરે જઈને કલેક્ટરે શું કરશે? અહીંયા એક જ આ જવાબ દેશે ના વીરજીભાઈ કે ભાઈ મારી જમીન છે, હું કેમ કાઢું મોટર ને એ બધું, આટલા વર્ષોથી ત્યાં રહે છે.
એમની પાસેથી બધા કાગળો બધા લીધા છે, બરાબર છે.
હા, એ તો દર વખતે
વીરજીભાઈને કે તમામ કાગળો લઈ લો અને તમારે જે કઈ રજૂઆત હોય એટલે એ બધી તમે સાહેબને તમે કહેજો અને કાગળો તમે બતાવજો. એટલે તમામ કાગળો મેં લેવડાય છે.
વીરજીભાઈને ફોન આપો તો.
હા હા.
હલો વીરજીભાઈ, હવે તમને ધરારથી લઈ જાય છે કે તમે સામેથી તમે અહીંયા જાઓ છો કલેક્ટરે?
હા. ના ભાઈ, એ તો તેડવા આવ્યા મને.
તેડવા આવ્યા એટલે તમારે તો જવાની કોઈ ઈચ્છા નથી ને?
ના ના.
તો પછી અહીંયા પોલીસ સ્ટેશન અહીંયા ઉતરી જાઓ, તમે તમારા ઘરે રહ્યો. તમને જ્યાં સુધી નોટિસ ન આવે ને પોલીસ સ્ટેશનથી કે ક્યાંયથી કલેક્ટરથી, ત્યાં સુધી આપણે ક્યાંય જવાની જરૂર નથી હો.
જયેશભાઈ, આપણે વીરજીભાઈને એટલું જ કહેવાનું છે કે કલેક્ટરે બોલાવ્યો હોય તો તમે કલેક્ટરનો લેટર લેતા આવો, પોલીસ સ્ટેશને બોલાવ્યો હોય તો પોલીસ સ્ટેશનનો લેટર, તમે લેટર આપો ત્યાં સુધી હું તમારી ગાડી નહીં બેહું.
હા હા, એ તો હા હા બરાબર છે, ત્યાં સુધી નથી બેવાની જરૂર. વીરજીભાઈ, અહીંયા ગાડી ઉતરીને ગાડી ત્યાંથી ઉતરી જાઓ.
અને છોકરાને અને ગાડી બેવાડે ને એટલે વિડીયો બનાવવાનું ચાલુ કરી દેવાનું.
હા, કેમેરો ચાલુ કરી દો તમ તારે. અને હું કલાકથી દોઢ કલાકમાં હું ચોટીલા અહીંયા પહોંચું છું. તમ તારે જે જબરદસ્તી લઈ જાય ને તમ તારે અહીંયા બેસી જાજો, એમ કે જે કરવું એ કરવા માંડો.
હા
હું હવે કલાક દોઢ કલાકમાં આવું છું, એને જે કરવું અહીંયા કરે ને જ્યાં દોડવું અહીંયા દોડ લે હો. અહીંયા ઉતરી જાવ, આપણે ક્યાંય ક્યાંય કલેક્ટર કચેરી કે પોલીસ સ્ટેશન જવાની જરૂર નથી, હું હમણાં આવું છું.
હા, તે વાંધો નહીં. હા.
હા, પણ હવે નથી આવું તો શું કામ તમે એને લઈ જાઓ છો?
અરે પણ હું કોઈ સાહેબ જોડે બે હામ હામે રજૂઆત કરે તો એનો નિકાલ થઈ જાય, બરાબર છે.
પણ ભાઈ એને તો વારંવાર મામલતદાર ને તમારે પોલીસ સ્ટેશનમાં બધે અહીંયા જાય છે અને હવે એને ટેન્શનથી ખોટે ખોટું એને.
એમને અરજીઓ કરેલી છે. હવે પણ આ પોલીસ સ્ટેશન થી થોડું પતે એવું છે, મારે અમારે એનો એ કરવાનું છે. આ તો સાહેબ ને જોડે હામ હામે બે ભેગા થાય અને જે કઈ રજૂઆત થાય, મેં એમને પેલા એ જ કીધું કે તમે તમારા બધા કાગળો તમે લઈ લો એમ.
હા,
એમને પૂછ્યું તમામ કાગળો પેલા મેં એમની વાત કરી કે તમે તમારી પાસે જેટલા કઈ કાગળ હોય.
પણ અત્યારે એને આવું જ, એમને આવવાની ઈચ્છા જ નથી ત્યાં આવવાની, તો એને જબરદસ્તી તો નથી લઈ જવાતી ને સાહેબ?
એટલે આમાં નિકાલ આમ અમે ના મળે તો એનો નિકાલ કેમ ન થાય? તો કેમ કે અમારે, હા,
પણ એને નિકાલ એનો કોર્ટ રાહે થાય, કોર્ટમાં કેસ દાખલ કરી દે સામે વાળાને.
કેમ કે એમનો ઇસ્યુ છે, બરાબર છે, એમનો જે કઈ ઇસ્યુ છે અને અમારે એ વારે ઘડે એના માટે થોડું કામ કરાવવું પડે, બરાબર છે, એનો નિકાલ થઈ જાય આમ અમે બે તો.
કલેક્ટર સાહેબને કેટલો ઇન્ટરેસ્ટ છે એવો? હા, પણ સામે સામે ન થતું હોય તો એકા બીજા કોર્ટ કેસ દાખલ કરી દઈએ કોર્ટમાં, એ કોર્ટ રાહે જવા દો. એને અહીંયા શું કામ એને નથી આવવાની ઈચ્છા તો એને શું કામ એને લઈ જવો?
અરે પણ અમે મળ્યા વગર કેમ ન થશે એ મને કહો તમે.
સાહેબ, અહીંયા રસ્તામાં કાંઈ એને દવા બવા પી લીધી, કાંઈ પણ કર્યું, એની જવાબદારી કોની રહેશે?
રસ્તામાં અરે મારી જોડે હું લઈ જાઉં છું ને, અહીંથી હું લઈ જાઉં, જવાબદારી મારી, બરાબર છે.
હા, તમે પણ સાહેબ એને નથી ઈચ્છા તોય તમે જબરદસ્તી લઈ જાઓ છો, હું તમને એમ કહું છું.
હું એમ કહું, જો હું આખો ડ્રેસ પહેરેલો છે, બરાબર છે, સ્ટાર છે, ગાડી સરકારી છે, બરાબર છે, તો પછી એમને શું તકલીફ છે?
હા,
અને વચ્ચે રસ્તામાં હું ગમે તે થાય જવાબદારી કોઈ, હું સરકારી માણસ છું ને, બરાબર છે, હું લઈ જાઉં મારી જવાબદારી.
પણ એને કલેક્ટરથી નોટિસ તો અપાવો, એ જાતે અહીંયા આવી જશે તમ તારે. કલેક્ટરમાંથી એક નોટિસ તો અપાવો કે ભાઈ અહીંયા આવો સમાધાન માટે, તો એ આપો. તમે કહો છો સમાધાન માટે બોલાવે છે, કાંઈ વાંધો નહીં, એ આપી દો.
હા, પણ આ એમણે જો હું તમને એમ કહું, કાલે પરમ એને પેલી જવાબ લખાય, બરાબર છે, તો હવે કે અમે જવાબ તો કાગળ તો વાત છે, બરાબર, પણ અમે રજૂઆતો બી સાંભળશે તો એનો તાત્કાલિક નિર્ણય દેશે પછી સાહેબ.
હા સાહેબ, તમે અત્યારે એને અહીંયા ઉતારી દો છો કે નથી ઉતારતા?
ક્યાં?
તમે અહીંયા એને નથી આવું તો છતાં લઈ જાઓ છો, તો હવે એને ઉતારી દો એમ.
અરે અમે કે ગાડી બેઠ જ નથી, બરાબર છે.
હા, નથી બેડા તો એને ઉતારી દો, ઉતારી દો, નથી આવું ત્યાં.
હા હા, પણ તમે આવી બાબતમાં તમે સપોર્ટ ના કરો, બરાબર છે, એમને તમે.
સપોર્ટ તમે સાહેબ, તમે એને પૂરી દો છો અહીંયા વગર કાંક.
હા, અરે કઈ પૂરતા નથી એને આગળ.
અત્યારે નથી પૂર્યો, સાંભળો, અત્યારે નથી પૂર્યા એ ભાઈને. તમે આની પેલા તો એને કોઈ ગુનો કર્યો તો તમે એને 24 કલાક તમે એને પૂરી દીધા.
હા, અરે એને આગળ બી મારે સાંભળો તમે જયેશભાઈ,
એની પેલા એને સાંભળો પરમાર સાહેબ, આખો દિવસ સવાર
આગળ તમે એક વાર એને બોલાયા હતા, બરાબર છે, આજે બોલાયા હતા, એમને પૂછ્યો કે મારા છોકરાને પેલું કઈક કર્યો, જાનવર કરડી ગયું, બરાબર છે, એ વખતે મેં એમને જવા એમને પૂછ્યું તો કોઈને પૂછ્યા વગર મેં કે તમે તમારે જાઓ કીધું નહીં વિજયભાઈ.
પણ જવા દો, એ કઈ થોડો ગુનેગાર છે? પણ એ કઈ થોડા ગુનેગાર છે કે તમે નહીતર ન જવા દો એને? સવારથી સાંજે બે અને કેટલો સમયથી આ બિચારા ભાઈ એ જમીન બાબતે ત્યાં હેરાન થાય, વર્ષોથી જમીનમાં છે છતાં હેરાન થાય.
હા
એટલે હવે અત્યારે એ એકાબીજાને કોર્ટને રાહે જવા દો, એકાબીજા જોઈ લેશે કોર્ટમાં.
હા, પણ એના આ કોર્ટના રાય પણ સાહેબ, હા,
તમે તંત્ર વતી, તમને તંત્ર વતી તમને પ્રેશર આપે, તમે પ્રેશરાઇઝમાં એને લઈ ન જાવ, મારું તમને એ કેવું છે.
અરે પ્રેશર, આમાં પ્રેશર કે અમારે એને પૂરી દેવાનો છે,
ભાઈ તમે પૂરી એક વાર તો પૂરી દીધો, હવે તમે કેટલીક વાર પૂરવા?
પૂરવા માટે થોડી લઈ જઈશું તમને તો.
બબે વાર તો તમે એમને, તમે બબે વાર તો એની ઉપર 151 કરી નાખી, હવે કેટલીક વાર કરવાની હોય? એટલે હવે તો તમે ના પૂરો એ તો અમને હમ ખબર છે, પણ તમે એને કોઈ વગર કોઈ નોટિસે તમે એને કલેક્ટરે ન લઈ જઈ શકો, એટલે તમે એને અહીંયા ઉતારી દો.
સામ સામે કલેક્ટર સાહેબ સામે બંનેની બે રજૂઆત કરે, બરોબર? સામે સામે પછી સાહેબ સાંભળે અને પછી જે કઈ નિકાલ તો કરે કે ના કરે સાહેબ?
રાખો, 3-4 વાગ્યા સુધી રાહ જોવો.
આ એક વર્ષથી હા
હું આવું છું અહીંયા રૂબરૂ મળવા. હાલો, એને ઉતારી દો.
હા, તો ક્યાં
3 વાગે હું અહીંયા ખુદ કલેક્ટર સાહેબને મળવા આવું છું આ ભાઈને લઈને. હાલો, અત્યારે તમે એને ઉતારી દો.
તમે અહીંયા આવો હમણાં,
એ હું છે ને રાજકોટથી નીકળું ને ત્યાં પહોંચું એટલી વાર લાગશે.
હું તમને વાત કરાવું, બરોબર સર, એવું લાગે છે.
કોની સાથે વાત કરાવશો?